નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દિવ્યાંગની વહારે આવ્યા મામલતદાર. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેમના એક્સ ઉપર સરકાર અને મામલતદારના વખાણ કર્યા હતા. ઘટના અનુસાર વિસનગરના રંગાકુઈ ગામની દિવ્યાંગ દીકરીને આધાર કાર્ડ હતું જ નહીં, જેની નોંધ વિસનગર મામલતદારે લીધી હતી. દીકરીને આધાર કાર્ડ મળે તે માટે તેના ઘરે આધાર કાર્ડ કીટ મોકલીને દીકરીનું આધાર કાર્ડ બનાવેલું. આ કામગીરીના વખાણ થયા છે. ગુજરાતમાં એવા ઘણા લોકો છે કે જેમને આ સેવાની ખૂબ જ જરૂર છે. તમે શું કહેશો? અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ વર્ચ્યુઅલ બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત લાખો ગુજરાતીઓને તેમના સપનાના ઘરનું લોકાર્પણ કર્યું હતું. જો કે વર્ચ્યુઅલ બેઠકમાં એક રેકોર્ડ બન્યો છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે તેની માહિતી શેર કરીને લખ્યું છે કે આજ દિન સુધી કોઈ નેતા કે રાષ્ટ્રપતિના વર્ચ્યુઅલ સંબોધનમાં આટલા લોકો એકઠા થયા નથી. પીએમના વર્ચ્યુઅલ સંબોધનમાં 10થી 12 લોકો જોડાતા રેકોર્ડ બન્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના દિલ્હી માર્ચ પહેલાં પોલીસ એલર્ટ થઈ ગઈ છે. ખેડૂતો મોરચાએ 16 માર્ચે ભારત બંધનું એલાન આપ્યું છે અને એ પહેલાં 13 ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના વિવિધ સંગઠનોએ દિલ્હી તરફ માર્ચ કરવાનો અને સંસદનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ જાહેર કર્યો છે, જેને લઈને પોલીસ પ્રશાસન પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. હરિયાણા પોલીસે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ ઉપર માહિતી આપીને વિડીયો શેર કરીને તેમની તૈયારી અંગે માહિતી આપી હતી, જેથી કોઈ અનિચ્છનીય ઘટનાને અટકાવી શકાય. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.